સિહોરની પંચવટી સોસાયટીના બંધ મકાનમાં તસ્કરોએ સવા લાખની માલમત્તાની ઉઠાંતરી કરી નવ દો ગ્યારા થઈ જતા પોલીસ તપાસનો ધમધમાટ. સિહોરની પંચવટી સોસાયટીના બ્લોક નંબર સોળમાં રહેતા અશરફભાઈ સુલેમાનભાઈ મેમણના બંધ મકાનમાં તસ્કરોએ પ્રવેશી કબાટમાં રાખેલા સોના ચાંદીના ઘરેણા અને રોકડા રૂપિયા ચાલીસ હજાર મળી એક લાખ સોળ હજાર અને કબાટમાં રાખેલા બેંકના ચેકોની ચોરી કરી નાસી છૂટ્યાની જાણ પરિવારજનોને થતા આ ચોરી અંગે સિહોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ સ્ટાફે દોડી આવી ચોરી અંગેની ઝીણવટભેર તપાસ હાથ ધરી હતી.
હાલો.
કામ પૂરું થઈ જાય ને.
ઈ આગળનો દરવાજો.
એ ખોલેલું.
ના, ઈ બંધ, ખુલ્લું છે.
ચોરી થઈ ત્યાં શું?
લંગ એમાં લંગો નથી લઈ.
શું શું ગયું છે? શું વસ્તુ ગઈ?
વીટી, પહોંચી.
ના ના ના.
બીજું શું ગયું છે? ઘરેણા,
વીટી, પહોંચી, ઝાંઝરી,
ચેન,
ચેન, ચેક કરતા વેપારીઓના ઈ
એ સિવાય બીજું?
ચાલીસ હજાર કેશ.
ના ના, આવું નથી.
તારીખ છવ્વીસ એક બે હજાર સત્તરના રોજ સિહોરના રહેવાસી અશરફભાઈ સુલેમાનભાઈ મેમણ જેઓ પંચોતેર સોસાયટીમાં રહે છે અને તેઓ છવ્વીસ તારીખના રોજ પોતાનું મકાન બંધ કરીને બારડોલી ખાતે પ્રસંગમાં ગયેલ હોય અને આજરોજ એ સવારમાં આવતા એમને ઘરે ખ્યાલ આવ્યો કે એમના ઘરમાં ચોરી થયેલ છે અને તપાસ કરતા તેમના સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયા ચાલીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ અઢાર હજારની ચોરી થયેલ છે અને આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોલીસ કરી રહી છે અને અલગ અલગ દિશામાં ટીમો બનાવી અને ગુનાનો ભેદ ઉકેલી શકાય એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.